સુરતમાં પ્રધાનમંત્રીના જન્મદિવસના અવસર પર પંદર દિવસ સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે દેશમાં પિંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ પર નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કરવામાં આવશે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વાયા જંક્શન સુધી આ દોડ યોજાશે આ દોડમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર આર પાટીલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે દસ હજાર કરતા વધુ સ્પર્ધકો આ નમો યુવા રનમાં ભાગ લેશે મેરેથોન ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની રહેશે જેમાં ચાર રેફ્રેશમેન્ટ કાઉન્ટર રાખવામાં આવશે બાળકોને ટી શર્ટ તેમજ નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવશે ભાગ લેનાર સ્પર્ધકોને ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર સત્તર વખત ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ફોલ્ડર વીસ ખરાડી અને સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રેલેથોન પૂજા ચોરસી છે आपकी कॉलेज में तो क्या आपने जो गिफ्ट आते हैं जैसे कि ड्रग साथे अनेक स्पोर्ट्स इवेंट बेसबॉल साथे ये फिटनेस इवेंट है ये भी हम लोग को तो ऑपरेशन लेवल के लिए मोमेंट मान कि वन में एफर्ट किया मोमेंट माने कि टू ड्रग्स बढ़ने को प्रचार कर सकते पर पहले तो इंटरेस्टिंग का है और ये एक दिन स्टार्ट तो करो क्या भी चालू तो ये लोग को अभी तो आज पहले का जो 3.6 किलोमीटर रन नॉर्मली जो नेगेटिव रनर्स होते हैं

પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના કાર્યો કરીને ઉજવણી કરી રહી છે સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવાન ફોર નશામુક્ત મુક્ત ભારત નું આયોજન કર્યું છે એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોન નું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે જે અંતર્ગત સુરત ખાતે એકવીસમી સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રવિવારે સવારે સાત વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ના મેઇન ગેટ થી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતમાં સુરત ખાતે નમો યુવારન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવારનનું આયોજન થઈ રહ્યું છે અત્યાર સુધીમાં દસ હજાર યુવાનોએ રજીસ્ટ્રેશન કરી કરી દીધું છે હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે તો ત્રણ પોઇન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે એમાં ચાર જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે નાસ્તાની વ્યવસ્થા છે રિપોર્ટિંગ નો ટાઈમ છ પિસ્તાલીસ છે ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે સાત વાગે ફ્લેગ ઓફ છે દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા વિસ્પી ખરાડી જેને સત્તર વખત ગિનિસ બુક ઓફ રેકોર્ડ હોલ્ડર છે અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી જે સાત વખત નેશનલ ચેમ્પિયન છે જે આ મેરેથોન ને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે ભાગ લેનારની એજ છે પંદર થી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકે એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકે શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે પૂર સુરજોશમાં ચાલુ છે પણ આપની ચેનલના માધ્યમ થી હું તમામ સમગ્ર સુરત સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું મેરેથોનના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે હું તમને વાત કરું એક સાથે ભારત વર્ષમાં

फिर एड्स को आने की इवेंट टीम एंड इस अवेयरनेस प्रोग्रामेशन चला तो जे तो ने माने ना कि खबर है कि भूमिका अभी लेखा चला रहे हैं अपने नियमों में रोक सकते हैं तो इनिशिएटिव तो एक बहुत की स्टाइल आने પછી એને આપણે વેખીલાત ઘટવાની પછી થઈ ગઈ કે આજ બસ મે વીકલી મીટિંગ કરીએ કે આગે સઈને અચ્છા રિપોર્ટ દેતા જ જ કરે પણ 10 વર્ષથી આ ચંદુ ઉર્વાર પર કોઈ મોર્જો દેતી રહ્યા હતા કે ગ્રામની પિયા કરતું છે तो अगले चली में इतना अंतर अब हमने देखा है ये कहीं भी वस्तु है इतने से गोल दस वर्ष पहला दिखे ना इतना सिंपल काम ही देखा है शायद तो आपने आज की शुरू करें शो तो आपने पांच वर्ष में सात वर्ष में आपने एक बार एक एकदम प्री भारत जो आवश्यक है एकदम प्री भारत जो आवश्यक है जब हम नेक्स्ट जनरेशन से इन लोगों को बताएं कि तरफ जाके के लिए आवश्यक है कि दूर रहें।